હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયોમાં ન હોય તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ કપાસ એવા છીએ વીણવા, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, હું તમને દેખાડું. જોઈ લ્યો, અત્યારે વીણી ચાલુ છે અને આજે થોડુંક અત્યારે થયા છે સવારના સવા દસ જેવું અને ઝાકળ જેવું છે અત્યારે થોડુંક વાતાવરણ. અને આપણે જો હાયરું લેતા લેતા અહીં પૂગી ગયા છીએ અને હજી આ બાજુ હજી વીણવાનો બાકી છે, જોઈ શકો છો તમે અત્યારે. જોઈ લ્યો, આવી રીતના અત્યારે વીણીએ છીએ કપાસ આપણે. હે તો મોયરો એટલો થોડોક તો ફાયદો લેવાય ને ભરતભાઈ. જોઈ મિત્રો, હંજી પડી ગઈ છે અત્યારે અને છોટાથી ભરાઈ ગયું છે. ને આ બાજુ જોઈ લ્યો, એટલો વીણાઈ ગયો છે, હજી ઓલી બાજુ બાકી છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે થઈ ગયા છે સાંજના પાંચ અને જોઈ લ્યો છોટાથી ભરાઈને ઉગી ગયું છે. અને હજી જોઈ લ્યો આ બાજુ છે ને તમને દેખાય, જે આ બાજુ કપાસ એટલો વીણી રહ્યો છે અને હજી ઓલી બાજુ વીણવાનો બાકી છે. અને આપણી પાછળ દેખાય ને તમને આ એ બીજાનો કપાસ છે. અને જોઈ લ્યો, હું તમને દેખાડું. તો જોઈ લ્યો, આપણે બાજુ આવી ગયા અને આ બાજુ છે ને આપણા છે આપણા મિત્રનો કપાસ. આપણે બધે કપાસ અને આવી આપણી વીણી છે. ચડી ગયા આપણે. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે પૂગીએ છીએ ગાડીમાં. જોઈ લ્યો, આવા કંઈક આપણા રસ્તા છે. જોઈ આવા કંઈક રસ્તા છે. આપણે વાડીનો રસ્તો કામે ગયા હતા ત્યાંથી અત્યારે જવું છે ઘરે. અને આ બાજુ તુવેરના ધાણા બધું છે. જોઈ લ્યો, આપણે કપા વીણી ભેગો કરીને બધે કપાસ ઝાડવામાં ભેગા. આપણે ઘેટા બકરા ભેગા છે, તમને દેખાય બરાબર છે. એ આમ વીએ ગયા છે ઘેટા બકરા અને આપણે ઘરે પૂગવા આવી ગયા છીએ. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી. આ બ્લોગને તે આપણે પૂર્ણ કરીએ છીએ.